Rajkot ના રીબડા પેટ્રોલ પંપ પર ફાયરિંગ કેસમાં મોટા સમાચાર. આરોપી હાર્દિક સિંહની પૂછપરછમાં ખુલ્યું વકીલ રવિ ગમારાનું નામ. હથિયાર સાચવવાના આરોપમાં વકીલ રવિ ગમારાની ધરપકડ. આરોપી હાર્દિક સિંહની પૂછપરછમાં હજુ પણ થઈ શકે છે અનેક ખુલાસાઓ. આખી જે ઘટના પ્રકાશમાં આવી હતી, હાર્દિકની પૂછપરછ જ્યારે કરવામાં આવી તો એક વકીલનું નામ ખુલ્યું, વકીલ રવિ ગમારા, જે હથિયાર સાચવવામાં મદદગારી કરતો હતો. હથિયાર સાચવવાના આરોપમાં વકીલ રવિ ગમારાની ધરપકડ કરી લેવામાં આવી છે અને હજુ પણ તેની પૂછપરછમાં અનેક નવા ખુલાસાઓ થઈ શકે છે. આરોપી હાર્દિક સિંહની પૂછપરછમાં ખુલ્યું વકીલ રવિ ગમારાનું નામ. હથિયાર સાચવવાના આરોપમાં વકીલ રવિ ગમારાની ધરપકડ. આરોપી હાર્દિક સિંહની પૂછપરછમાં હજુ પણ થઈ શકે છે અનેક ખુલાસાઓ. આખી જે ઘટના પ્રકાશમાં આવી હતી, હાર્દિકની પૂછપરછ જ્યારે કરવામાં આવી તો એક વકીલનું નામ ખુલ્યું, વકીલ રવિ ગમારા, જે હથિયાર સાચવવામાં મદદગારી કરતો હતો. હથિયાર સાચવવાના આરોપમાં વકીલ રવિ ગમારાની ધરપકડ કરી લેવામાં આવી છે અને હજુ પણ તેની પૂછપરછમાં અનેક નવા ખુલાસાઓ થઈ શકે છે.